નમસ્કાર દોસ્તો, આધાર કાર્ડ લોન 2024 અંતર્ગત તમે આધાર કાર્ડના માધ્યમથી રૂપિયા 10,000થી લઈ અને 5 લાખ સુધીની લોન ફક્ત 5 મિનિટના અંદર મેળવી શકશો. શું રહેશે પ્રોસેસ, આજના વિડીયોમાં એમના વિશે વાત કરીશું. મિત્રો, આજના વિડીયોમાં હું આપને જણાવીશ તે તમારા સ્માર્ટફોનના માધ્યમથી પણ લોન મેળવી શકશો. તમે બેંકે જયા વગર તમે ઘર બેઠા 5 મિનિટના અંદર રૂપિયા 10,000થી લઈ અને 5 લાખ સુધીની લોન, વ્યાજ દર ઓછું રહેશે. તેમજ સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં આ આધાર કાર્ડ લોન વિશે વાત કરીશું. વિડીયોનો અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે 10,000 સુધીની લોન કેવી રીતે મેળવવી. તો મિત્રો, આધાર કાર્ડથી રૂપિયા 10,000ની લોન કેવી રીતે મેળવવી? તો કે સરકાર દ્વારા જારી કરાયેલ આધાર કાર્ડની ઘણી નાણાકીય સેવા પ્રદાન કરે છે અને લોન લેવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. જો તમે આધાર કાર્ડ દ્વારા માત્ર 10,000ની લોન લેવા ઈચ્છતા હોવ તો તમે પણ સરળતાથી અરજી કરી શકશો. હવે એનબીએફસી રજિસ્ટર્ડ થયેલ ઘણી નાણાકીય અરજીઓ તમે આધાર કાર્ડ પર ખૂબ જ સરળતાથી લોન આપી રહી છે. જો તમે પણ માત્ર 24 કલાકની અંદર રૂપિયા 10,000ની લોનની જરૂર હોય તો તમે એનબીએફસી અને આરબીઆઈ રજિસ્ટર્ડ નાણાકીય એપ્લિકેશનનો ઉપયોગ કરી અને આધાર કાર્ડ દ્વારા લોન મેળવી શકશો. હવે તે એપ્લિકેશન કઈ રહેશે એમના વિશે ચર્ચા કરી લઈએ. તો કે મિત્રો, આધાર કાર્ડ દ્વારા લોન લેવા માટે કઈ કઈ એપને યુઝ કરી શકશો? તો મિત્રો, જે આપની ડિસ્પ્લે સામે જે એપ્લિકેશનો દેખાય છે તેના માધ્યમથી તમે આ લોન મેળવી શકશો. શાખા એપ કે જે વ્યક્તિગત લોન આપે છે તેમની મહત્તમ રકમની વાત કરીએ તો કે રૂપિયા 50,000 સુધીની લોન આપે છે. ક્રેડિટ બી એપ કે જે credit line, cash loan, consumer loan જેવી લોન આપે છે, જેમની મહત્તમ રકમની વાત કરીએ તો કે 2 લાખ સુધીની લોન આપશે. સ્માર્ટ કોઇન્સ કે જે એપ્લિકેશન છે, જે વ્યક્તિગત લોન આપે છે, તે 1 લાખ સુધીની લોન આપશે. લેજી પેલ એપ કે જે ક્રેડિટ લાઇન અને પર્સનલ લોન છે કે જે 1 લાખ સુધીની લોન આપશે. તેમજ નવી એપ કે જે વ્યક્તિગત લોન આપે છે, જે 5 લાખ સુધીની લોન આપશે. આમ એવી જાજી બધી એપ્લિકેશન જે આપની ડિસ્પ્લે સામે જે દેખાય છે એ એપ્લિકેશન દ્વારા તમને જાજી એવી લોન આપવામાં આવે છે. પણ મિત્રો, આજના વિડીયોમાં આપણે 10,000 સુધીની લોન વિશે વાત કરીએ તો તે ગોલી એપ છે કે જે ક્રેડિટ લાઇન લોન છે કે જે 10,000 સુધીની આપને લોન પ્રોવાઈડ કરે છે. હવે મિત્રો, આધાર કાર્ડ લોન એપ્લિકેશન માટેની પાત્રતા વિશે વાત કરીએ તો કે તમે સૌપ્રથમ તો ભારતીય નાગરિક હોવા જોઈએ, તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, તમારી ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તમારો આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ. તેમજ તમારી પાસે બચત ખાતું અથવા ઇન્ટરનેટ બેન્કિંગ હોવું જોઈએ. આ રહેલી છે આમની પાત્રતા. વાત કરીએ ડોક્યુમેન્ટની કે આધાર કાર્ડ લોન માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે, તો કે આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ જોશે, 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ જોશે, પાસપોર્ટ સાઇઝ ફોટો તેમજ મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે વાત કરીએ મિત્રો એક મેઇન પોઈન્ટની કે આધાર કાર્ડ ઉપર રૂપિયા 10,000ની લોન એપ દ્વારા વ્યાજ દર અને શુલ્ક કેટલું લાગુ પડશે. તો કે જો તમે આધાર કાર્ડથી રૂપિયા 10,000ની લોન લઈ રહ્યા છો તો તમે વાર્ષિક રૂપિયા 35%નું વ્યાજ દર ચૂકવવું પડશે. પ્રોસેસિંગ અને અન્ય ફી માટે તમારે 2થી 5% ચાર્જ પણ ચૂકવવો પડશે. જો તમે ઈએમઆઈ ચૂકવણીમાં વિલંબ એટલે કે મોડું કરો છો તો તમે દરરોજના 4% દંડ દેવો પડશે, તેમજ તમારે 18% જીએસટી પણ ચૂકવવું પડશે. તો આ રહી આ વ્યાજ દર અને શુલ્ક. ત્યારબાદ છેલ્લે મિત્રો વાત કરીએ કે આધાર કાર્ડ દ્વારા આ 10,000ની લોન કેવી રીતે મેળવવી. તો મિત્રો, આપને મેં જણાવ્યું એ પ્રમાણે જે એપ્લિકેશન છે તેમના માધ્યમથી તમે કેટલા પ્રકારની લોનનું આપને મેં જણાવી, તમારે કેટલી રકમની જરૂર છે એ પ્રમાણે ત્યાં એપ્લિકેશનો છે, ત્યાં જઈ અને તમે વિગતવાર બધી માહિતી નાખી અને ત્યાંથી જ તમે પ્રોસેસ કરી શકશો. હું આજના વિડીયોમાં આમના વિશે જણાવી દઉં તો કે આધાર કાર્ડની લોન લેવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરથી ઉપરોક્ત કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. તે પછી તમારે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો રહેશે. તે પછી તમારે પાન કાર્ડની વિગતો ઉપયોગ કરી અને કેવાયસી કરવું પડશે. તેમજ કેવાયસી કર્યા પછી તમારે યોગ્યતા તપાસવી પડશે. જો તમે પાત્ર છો તો તમે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ પછી તમારે 10,000ની લોન માટે તમને 10,000 પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તે પછી લોન કરાર માટે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તમારે તેની દાખલ કરવાનો રહેશે. પછી તમારે એનએચસીએસ માટે મંજૂરી આપવી પડશે, તેમજ જેના કારણે ઈએમઆઈ ઓટો ડેબિટ થશે. પછી તમારી લોન 24 કલાકની અંદર મંજૂર થઈ જશે અને એકવાર મંજૂર થયા પછી પૈસા તમારા ખાતામાં જમા ડાયરેક્ટલી થઈ જશે. તો મિત્રો, બસ આ જ હતી આધાર કાર્ડ લોન કે જે આધાર કાર્ડના માધ્યમથી રૂપિયા 10,000થી લઈને રૂપિયા 5 લાખ સુધીની લોન ઓછા વ્યાજ દરે તમને આપવામાં આવે છે. ફક્ત 5 મિનિટની અંદર તમને એપ્રુવ મળી જાય છે. તમારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દ્વારા ઓનલાઈન ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. બેંકે ધક્કા ખાયા વગર મોબાઈલના માધ્યમથી તમે આ લોન મેળવી શકશો. તો બસ મિત્રો, આ જ હતું આધાર કાર્ડ લોન કે જેમાં રૂપિયા 10,000થી લઈને રૂપિયા 5 લાખ સુધીની લોન તમને એપ્રુવ કરવામાં આવે છે ફક્ત આધાર કાર્ડના માધ્યમથી.